નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. અગાઉ કામ નથી થતા એવી ફરિયાદ કરીને વોર્ડ નંબર ચારની ઓફિસ સામે પાયજામો ઉતારી દેનાર કલ્પેશ પટેલ આજે વધુ એક વિવાદમાં આવ્યા. દર્શક મિત્રો, એક બહુ જ વાયરલ થયેલો આ વીડિયો નિહાળો, જેમાં પહેલાં કલ્પેશ પટેલ સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારના પગે પડતા દેખાય છે અને ત્યારબાદ એના પર રેસિપ્રોકેશનમાં અલ્પેશ મજમુદાર જાણે કે કલ્પેશ પટેલના પગ પકડતા હોય એવો વીડિયો આજે ખૂબ વાયરલ થયો.
કોણે? ભાઈ, ત્રાસ તો થઈ જાય, તમે પગે લાગીએ, પગે લાગવું પડે યાર. પગે લાગી ગયે તમારે યાર, પગે લાગી ગયે. આ બધું હું ના નાટક બધું? કોણે? કોણે? ભાઈ, ત્રાસ તો થઈ જાય, તમે પગે લાગીએ, પગે લાગવું પડે યાર. પગે લાગી ગયે તમારે યાર, પગે લાગી ગયે. આ બધું હું ના નાટક બધું? તો
ના વિસ્તારમાં વરસાદ પડતા વરસાદી ગટરમાં પાણી જતું નથી એવી ફરિયાદ લઈને કલ્પેશ પટેલ આવી ગયા પાલિકા અને સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર સાથે તું તું મેં મેં પર ઉતર્યા.
શકે છે.
પણ કેવી રીતે ફેલ થાય? મને થઈ ગયું એમ કે ભાઈ ફેલ થઈ ગયું.
અરે સાંભળો મારી વાત.
બે અત્યારે બે સ્પોટ કરીને, અત્યારે હવે બે સ્પોટ, અત્યારે પણ બે સ્પોટ કરીને આયા કે ભાઈ તકે હું આ ચાલો અત્યારે કઈ આયા તમે અત્યારે જોવા?
તમે સાંભળવાના હોય તો હું કઈ કહું, અધરવાઇઝ તમે બોલે કરો તો હું સાંભળું. ચાલો ને અત્યારે ચાલો ચાલો ચાલો.
અત્યારે મેં ફોન કર્યો, તમે આયા મારા પાસે જોવા?
મેં ઓછા મારી વાત સાંભળો, મારો અધિકારી ત્યાં હતો, તમે એને નિકાલ કર નાખે.
અધિકારી હતા, અધિકારી પ્રી મોન્સૂન પ્રી મોન્સૂન કામગીરી પાકા આગળ પર છે. પ્લાસ્ટિકની થેલીઓ હજુ ચેમ્બર પર જોઈ એમને વીડિયો
બતાવો ને, તમને ફોટો બતાવો. માં તમે
દર્શક મિત્રો, અલ્પેશ મજમુદાર પોતાના સ્ટાફને લઈને જ્યારે વિસ્તારમાં પહોંચ્યા ત્યારે પાણી તો ઓસરી ગયા હતા અને એને કારણે દર્શક મિત્રો શરૂ થઈ તું તું મેં મેં.
નહીં ગણતા. બસ આ રજૂઆત હું આ રજૂઆત છેલ્લા નવ વર્ષથી સાહેબ કરું છું.
સાંભળો, હવે સાંભળો, તમે સાંભળો, હું તમને હાથ જોડું છું, સાંભળો હવે.
હું થાકી ગયો છું. અને હાથ એમ ના જોડો, કામ કરો, તમે કામ કરો.
પણ સાંભળો, પાંચ સાત કરોડના ખર્ચે ડ્રેનેજ લાઈનનું કામ ચાલે છે.
અરે કરોડો ખાઈ જાઓ છો તમે લોકો, રૂપિયા બધા ખવાઈ જાય છે તારે.
ચલો બતાવો, કોણ ખાઈ ગયો? એ આવું ના બોલ તો પછી.
અરે હોતું હોય બસ જેલમાં ઘાલ દો, જેલમાં ઘાલ દો.
હા તો
લો ના બોલે એટલે મને ના બોલે એટલે જેલમાં ઘાલ દો.
પૈસા ખાઈ જાય છે એવી વાત કરે છે તો પછી મારે નહીં વાત કરવી.
અરે જેલ એક રૂપિયો ખાધો હોય તો એવું રજૂઆત અમને રાજીનામું આલ દો.
મને ના કહે, મને આ બાબત ના કહેશો, મારું આની પર કોમેન્ટ નથી.
તો આ બધે વિષય વાત મારી જોડે નહીં કરવાની. મારી ક્યારે ખોટે રોજો પ્રેક્ટિસ નથી.
પાંચ કરોડ રૂપિયા
હું કોર્પોરેશનની અંદર મારી રેગ્યુલર પ્રેક્ટિસ નથી, પ્રજાના પ્રશ્નો માટે જ આવું છું. એક રૂપિયાના વિષયમાં હું પડતો નથી. પાંચ કરોડ ને એ તો સરકાર
પાંચ કરોડ રૂપિયાનો અમે કામ ચાલે છે.
બેનને મેં કહ્યું ને વિડીયોમાં.
એમને પણ રજૂઆત કરો.
પાછળ પાછળ શેખરભાઈ, પાછળ આવો, વ્હાઈટમાં લો, વ્હાઈટમાં
એક
પણ ડિમ્પલબેન
થયું નથી બરાબર.
મોબાઈલ પાછળ લો.
બે માણસની કામગીરી થઈ નથી તળાવ સાફ કરીએ એટલી.
ડિમ્પલબેને ઓનલાઈન કમ્પ્લેન સોલ્વ કરી બતાવો.
અને અમે માંજલપુરના રહેવાસી છે, સ્થાનિક, કાયમના પ્રોબ્લેમ છે કે અહીંયા પાણી ભરાય
તારો મોબાઈલ આ રહ્યો.
બેન સાંભળો, એ એ જ હું
જ છે, તો આટલા વર્ષોમાં આ નિકાલ જ નથી આવ્યો
આ
તમને સમજાવવાનો.
એનો.
મારી કમ્પ્લેન હતી ઓનલાઈન, એનો ડિમ્પલબેને મેસેજ મોકલ્યો છે વીએમસી.
ના, તમે કીધું કે તળાવ સાફ કરું છું.
એક બે મિનિટ બેન ઉભા રહે, મેં બોલવા
જોઈ લો, આજે સવારે ડિમ્પલબેન જોડે મારે ફોનમાં વાત, ઓનલાઈન મેસેજ કોર્પોરેશનમાંથી આવ્યો છે કે તમારી કમ્પ્લેન સોલ્વ થઈ ગઈ છે. આજે સવારમાં ડિમ્પલબેનને મેં બોલાયા છે ફોન.
શું કમ્પ્લેન શું હતી? ડિમ્પલબેન ક્યાં છે?
આ ઢાંકણા લોક ખોલવાના, ઢાંકણા લોક થઈ ગયેલા ખોલવાના અને પેચવર્ક કરવા માટેનું પંદર દિવસ પહેલા ફોન કર્યો હતો.
ડિમ્પલબેન, ડિમ્પલબેન, ઢાંકણા આ ફોટો તમને બતાવે છે.
દર્શક મિત્રો, વાત તો ભ્રષ્ટાચાર પર પણ આવી, તો આ ભ્રષ્ટાચારનો આક્ષેપ કોના પર? વર્તમાન શાસકો પર. અને શાસકો કોના? ભારતીય જનતા પાર્ટીના.
તમારા વોર્ડમાં
જે ખાલી જગ્યાઓ છે, પ્રજાની તકલીફ બધી સમજો.
તમારા વોર્ડમાં કામ ચાલે તમને ખબર નથી.
પાછળ.
પાંચ કરોડના ખર્ચે કામ ચાલુ. ચાલો હું તમને બતાવું.
મને મને બધી ખબર છે સાહેબ, હું થાય છે હું નહીં.
તો પછી તમે આવી કેમ રજૂઆત કરો છો? ચાલો,
આ આ અનુપ પ્રજાપતિ સાહેબનો લેટર છે ભાઈ. મેં હમણાં અહીં વર
દર્શક મિત્રો, બાદમાં શું કહ્યું સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારે, સાંભળો.
આ જગ્યાએ જે ડ્રેનેજનું પાણી ઉભરાય છે, જે કલ્પેશભાઈની રજૂઆત છે, એના માટે ડ્રેનેજ પ્રોજેક્ટનું કામ ચાલે છે. મે મહિનાની અંદર આનો વર્ક ઓર્ડર આપેલો છે. સાત કરોડના ખર્ચે આ જ્યારે કામ પૂરું થશે ત્યારે આ ડ્રેનેજનું પાણી ઉભરાવાનું બંધ થશે.
એટલે પાણી લાય બોટલ.
તો આ પાણીમાં કશું કર્યું નથી એવી જે રજૂઆત કરે છે આટલા વર્ષોથી, એનું તો સોલ્યુશન કરી રહ્યા છે. એટલે
સોલ્યુશન કઈ આવ્યું?
આજે શું થયું? આ તમારા ઓફિસે આવ્યા પછી પછી શું થયું આખું?
હા, કે અહીંયા અમે રોડ પર જોયું તો અહીંયા તો કઈ જગ્યાએ પાણી છે જ નહીં. જે તે વખતે વરસાદ ભારે પડ્યો તે વખતે કેચપીટની ઉપર કચરું આવી ગયું હતું, એ કચરું સાફ થયું તો પાણી નીકળી ગયું છે.
કોઈ સાફ કરવા આવતું નહીં, મારે જાતે સાફ
તો
તો તમને પગે પડ્યા એ?
કરવું પડે.
ના ના, એવું કોઈ વાત નથી. ખાલી વાત એટલી છે કે પાણીનો જે નિકાલ થતો નથી એવી વાત છે. તો હું જોવા માટે જાતે આવ્યો અને જોતા અહીંયા તો કોઈ પાણી દેખાતું નહોતું, પણ એ જ્યારે રજૂઆત કરતા હશે તે વખતે જે પાણી હતું એ કચરાનો નિકાલ કરવાથી થઈ ગયું. અત્યારે જે તળાવ બતાવે છે, તળાવની અંદર કેટલીક જગ્યાએ પાણીની બોટલો ફ્લોટિંગ છે, એ સાફ કરવાનો પ્રશ્ન છે. ફ્લોટિંગ બોટલો તો સવારમાં ઘણા બધા
તમે તમે પ્રજાને તમે પ્રજાને ગુમરાહ ના કરો, સાચી વાત
તમે કેમ પગે પડ્યા? તમે કેમ પગે પડ્યા? અલ્પેશભાઈ, તમે કેમ પગે પડ્યા?
એક હું વાત
કરો, પ્રજાને ગુમરાહ ના કરો.
અલ્પેશભાઈ, તમે કેમ પગે પડ્યા?
મેં નહીં પગે પડ્યો એ એટલા માટે કે અમે તો કામ કરી રહ્યા છે, એ તો નીચે કંઈક પડી ગયું હતું એટલા માટે.
પ્લાસ્ટિકની થેલીઓ મેં જાતે કાઢી.
દર્શક મિત્રો, વોર્ડ નંબર અઢારના કબીર સાગરથી મામલો પહોંચ્યો વડસર, અને વડસરમાં પણ એક બ્રિજ બનાવવાનો, એ બ્રિજનું કામ ખોરંભે પડ્યું છે. અને સાથે સાથે દર્શક મિત્રો, પંદર સત્તર ફૂટે વિશ્વામિત્રી પહોંચે છે ત્યારે અહીં જે પાણી ભરાય છે કોટેશ્વર વિસ્તારમાં, એ અંગે પણ રજૂઆતો થઈ અને એનો પ્રત્યુત્તર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે આપ્યો. અને સાથે કલ્પેશ પટેલે પણ આ રજૂઆત અંગે શું કહ્યું, સાંભળો.
અધિકારી તો હજુ એમનું કહેવું એવું છે કે વડસરનું તળાવ અને સ્મશાન, વડસરનું સ્મશાન જે છે પશ્ચિમ વિસ્તાર લાગે છે, એમનો વિસ્તાર નથી લાગતો. તો એ નવા કોર્પોરેટર હોય ને કોઈ, તો એમને સમજાવે. પણ સિટી એન્જિનિયર એટલે આખા શહેરના એન્જિનિયર. આજે વડસર ગામના લોકોને સ્મશાન માટે છેક માંજલપુર આવવું પડતું હોય, અને એ પણ અમારી વારંવાર અમારા ધારાસભ્ય શ્રી યોગેશભાઈની પણ રજૂઆત છે, અમે રજૂઆત કરી, પણ કોઈ આંખ આડા કોણ, કોઈને ઇન્ટરેસ્ટ છે નહીં કામ કરવામાં. જા બિલ્લી કુત્તે કો માર, પેલા કહેશે પેલો કરશે, પેલો કહે પેલો કરે, પેલો કહે પેલો. એટલે આ ના છૂટકે નવ વર્ષ થયા મારા ચૂંટાએ. હવે જો જ વર્ષો બાકી રહ્યા તારા હવે મારે શહેરને છેલ્લા છેલ્લા જે ટાર્ગેટેડ કામ હોય કે અમુક કામ પતવા જોઈએ, જેવું વડસરનું ગા વડસરનું સ્મશાન છે, વડસરનું તળાવ છે, આ નારું બ્રિજ છે એ ખેડૂતના એક્વિઝિશન રહ્યું છે, પણ જે નારું બન્યું એ નારા બન્યા પછી જે સ્લોપ થવો જોઈએ, રસ્તો જોડતો રસ્તો જે થવો જોઈએ, એમાં લીવર એક બેને સમૃદ્ધિ મેન્શન લીવર એના હસબન્ડને આપ્યું, એ ગરકી ગયા હતા અંદર ને અંદર મગર ફરે છે, તો કોઈ કંઈ જાનહાનિ થાય તો આનો જવાબદાર કોણ? પછી આના જવાબદારમાં અમારે આ તંત્રને સાચવવા સારું અમારા મુખ્યમંત્રી છે મહેનત કરીને એમને બચાવવા પડતા હોય છે. તો અમે આ ચલાવી નહીં લઈએ. તંત્રને તંત્રને સુધરવું પડશે, Vadodara શહેરની પ્રજાનું સુધરવું પડશે, અને અમે એમની સાથે ખભે ખભા મિલાઈને કામ કરવા તૈયાર છે, પણ અમને સહકાર આપે, અમે રજૂઆત કરીએ, પ્રજાની વાચા આપીએ, અને પ્રજાની વાચા આપીને જ્યારે ઉદ્ધત વર્તન અમારી સાથે કરતા હોય તો પ્રજાનું તો શું થાય? મારું આટલું જ કહેવું છે. આપ મીડિયા મીડિયાના માધ્યમથી આ Vadodara શહેરના તંત્રને સંસ્કારી નગરી, કલાનગરી અને જે Vadodara શહેર સમરજીત રણજીતસિંહ ગાયકવાડ વખતે જે હતું એવું શહેર, જે આજવા ડેમ જે જૂનું કોઈ તકલીફ નથી થતી, આજે એ લોકો જે કામગીરી કરે છે એક સાયકલ જ ચાલ્યા કરે કોર્પોરેશનની. તો મારું આ તંત્ર એવું કે આ તંત્રની સિસ્ટમ ક્યારે સુધરશે, આ પ્રક્રિયા ક્યારે બધું પ્રોપર પ્લાનિંગથી થશે, અને એના માટેના જે કંઈ સૂચનો હોય એમને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા જોઈએ, કમિશનરશ્રીને કહેવું જોઈએ, જેથી કરી સરકારમાં રજૂઆત કરે ને Vadodara કોર્પોરેશનના પ્રોબ્લેમને પ્રજાકીય પ્રશ્નો સોલ્વ થાય. આજે એક વર્ષ થયું, વરસાદ પડી ગયો, વરસાદ પડ્યા પછી આ નારું અને અત્યારે તમે રસ્તો બરાબર ના કરો, આજે એક ગાડી બેરે બેરે જાય એવો રસ્તો છે કોટેશ્વરમાં, તો અમારે કઈ જવું? સાહેબને મારી એવી વિનંતી છે કે તમે અહીં રહેવા આવો, અમે ઘરની વ્યવસ્થા કરીએ, લોકો પ્રજા જે તકલીફ વેઠે છે અવર જવર કરી જોઈએ, ખબર પડે પબ્લિકની વેદના કે શું છે. આ રોડ પર અંધારું છે, કાવડ યાત્રા આવે, લોકો ચાલતા આવે, લોકોની શું પરિસ્થિતિ થાય? કેટલી બધી વાર કહ્યું તારે આ રોડ નારું થયું, નારું થયા પછી આ રોડ જોડતો થયો, હવે તો ત્રાહી ગયો. આજે તો હવે માંજલપુર ગામમાં હું નાનો હતો ને, આટલો મોટો થયો તોય ભાથુજી મંદિર પાણી ભરવાના સોલ્વ નથી થતા. તો વારંવાર રજૂઆત કરીને થાકી ગયા છે. એમણે કહેલું છે, વર્બલી જવાબ આપે છે, પણ જ્યાં બિલ્લી કૂદતે કમાર. આ જ કોર્પોરેશન સિસ્ટમ છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટના માથે નાખવાનું, અલગ અલગ ડિપાર્ટમેન્ટ બધા રોડ રસ્તા ત્રીસ ત્રીસ મીટરના ખોદી કાઢે, વરસાદી લાઈનો થાય, આ જ એમની સિસ્ટમ છે. જે સાયકલ પબ્લિકના રૂપિયાને જે તકલીફ થતી હોય એ ખરેખર તંત્રના અધિકારીઓએ જોવું જોઈએ અને એને સોર્ટ આઉટ કરવું જોઈએ.
જે વડસર સ્મશાન છે એ પ્રશ્ન માટેનું સિટી ઇન્જિનિયર તરીકે અમે લાયઝન કરેલું છે. જે અધિકારી છે અમારા કાર્યપાલક ઇજનેર, એને આ કામગીરી ઝડપથી કરવા માટે સૂચનાઓ પણ આપવામાં આવેલી છે અને અમે એમની પાસેથી રિપોર્ટ લઈ અને જાણશું કે શું એમાં ડિલે થયો છે. આ પશ્ચિમ ઝોન વિસ્તારમાં આવે છે, પરંતુ કોર્ડિનેશનની કામગીરી પૂરી કરી છે.
પાંચ વર્ષ પૂરા થઈ ગયા, સ્મશાન ના થયું.
અગાઉ જે તળાવની સમસ્યા સ્ટાર્ટિંગમાં હતી, તો એનું નિકાલ માટે શું કરવાનું?
કઈ જગ્યાનો તળાવ?
ભાથુજી તળાવ.
ભાતુજી
ભાથુજી તળાવની અંદર જે ડ્રેનેજ લાઇન છે તે બેસી ગયેલી છે. આ ડ્રેનેજ લાઇન લગભગ મારા ખ્યાલથી બે વર્ષ પહેલાંની બેસી ગયેલી છે. અમે આવીને એનું કામગીરીનું ઇનિશિએશન કર્યું, સ્ટાર્ટ કરાયું છે. પહેલી મેના રોજ આનું ખાતમુહૂર્ત કર્યું છે. એના પાંચ જે સિંક હોલ છે તે તૈયાર થઈ ગયા છે અને અમે માર્ચ સુધીની અંદર, આવતા માર્ચ સુધીની અંદર આ કામગીરી પૂરી થશે તો આ જગ્યાનો પ્રશ્ન હળવો. આ લાંબા ગાળાનો પ્રશ્ન છે. આ એકદમ,
બે વર્ષ લાગે, બે વર્ષ લાગે દબાયેલી
ના ના, એનો ડ્રેનેજ.
હા, એક વર્ષનો એનો ટાઈમ પીરિયડ છે, જેનો વર્ક ઓર્ડર અમે આપ્યો છે મે મહિનાની અંદર.
લાઈનને સાવરવા.
કોટેશ્વર જે ગામ છે તે વર્ષોથી આઇસોલેટ થઈ જાય છે અને એનો બ્રિજ બનાવવા માટેના અમે ડીપીઆર મંજૂરીમાં મોકલી દીધેલા છે સરકારમાં અને એનું કામ કે પણ ટેન્ડરો મંગાવીને ઝડપથી હવે ચોમાસા પછી પૂરું થાય એવું અમે અપેક્ષિત રાખીએ. બીજ બ્રિજના અમે વર્ક ઓર્ડર આપીએ તો અઢાર મહિનાની સમય મર્યાદા રાખી છે, એટલે અમારી એવી અપેક્ષા છે કે દિવાળી સુધીની અંદર આ ટેન્ડરો જો મંજૂર થઈ જશે તો ત્યાંથી અઢાર મહિનામાં બ્રિજનું કામ શરૂ થશે.
એટલે વરસાદમાં તો આ લોકોને તકલીફ ખરી ને સર?
વરસાદની અંદર જે તકલીફ છે એના માટે આ વખતે કેટલા વર્ષોથી આ સમસ્યા હતી, તો આ જે નાળું છે જે પાસ કરીને પોસિબલ જ નહોતું કે સોળ કે સત્તર ફૂટ વિશ્વામિત્રી થઈ જાય તો એમનાથી આ રસ્તો બંધ જ થઈ જતો હતો. એના બદલે આ નાળાની કેપેસિટી ડબલ કરી દીધી છે. રાતોરાત કામ કરી કરી અને નાળાનું લેવલ પણ અહીંયા જે પણ અમારા કક્કુભાઈને બીજા કલ્પેશભાઈ જે કોર્પોરેટર છે એમને કહ્યું તો અમે એને ઊંચું પણ કરી આપ્યું. એટલે જે સામાન્ય વરસાદની અંદર પરિસ્થિતિ થતી હતી એ પરિસ્થિતિનું થોડું સોલ્યુશન આવ્યું છે. સાથે સાથે આ કાંસા રેસિડેન્સીમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ અમે મેટ્રો સાથે વાટાઘાટો કરી અને એ પણ એક નાળું બનાવી આપ્યું છે કે જેના કારણે બોટ દ્વારા જ અહીંયા આવવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ ઓછું થાય પ્રમાણની અંદર. આ વર્ષોથી આ જગ્યા છે તેમાં પાણી ભરાઈ રહેવાનો પ્રશ્ન છે, એના બે ત્રણ ઉકેલ અમે કર્યા છે.
દર્શકો, તો પાલિકાની ચૂંટણીને હવે પાંચ મહિનાની વાર છે. કેટલાકને ટિકિટ મળશે, કેટલાકને નહીં મળે. જેને લાગે છે કે નહીં મળે એ તમામ હવે પ્રવૃત્ત થઈ ગયા છે. દર્શક મિત્રો, જે દ્રશ્યો આજે વોર્ડ નંબર અઢારમાં દેખાયા એ જ દ્રશ્યો તમામ વોર્ડમાં દેખાશે એ નક્કી છે.
દર્શક મિત્રો, જેમણે ટિકિટ આંચકી લેવી છે એ પણ આવા જ ખેલ કરતા દેખાશે. એનું કારણ છે કે પાર્ટીમાં હવે કોઈ કોઈનું સાંભળતું નથી અને નવા નિયુક્ત થયેલા, માર્ચમાં નિયુક્ત થયેલા જયપ્રકાશ સોનીની પોતાની ટીમ જ નથી. પોતાની ટીમ કોઈ બનાવવા દેતું નથી. ચાર જણની ચોકડી ત્યાં જ એમનો કબજો લઈને બેઠી છે અને દર્શક મિત્રો, એમનાથી આગળ જઈને જયપ્રકાશ સોની જોઈ શકતા નથી એવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કહેવું છે. એને કારણે હવે આવા દ્રશ્યો, ફ્રી ફોર ઓલના દ્રશ્યો રોજ દેખાશે એ પણ નક્કી છે.